મિત્રો, એક એવી ટ્રક જેને સાંકળોથી બાંધવામાં આવી છે. આટલું જ નહીં, તેમની ઉપર ચોવીસ કલાક નજર રાખવામાં આવે છે, છતાં પણ આ ટ્રક રાત થતાં જ ગાયબ થઈ જાય છે. જી હા મિત્રો, આ ટ્રક ક્યારેક સુરતમાં દેખાય છે તો ક્યારેક મુંબઈમાં, તો ક્યારેક અમદાવાદના હાઈવે પર દોડે છે, તો ક્યારેક મહેસાણામાં નજર આવે છે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે આ ટ્રક ટાર્ઝન ફિલ્મની જેમ આપોઆપ કોઈ પણ ડ્રાઈવર વગર રસ્તા પર દોડે છે અને આરટીઓ ઓફિસર તેમને પકડવા માટે અહીં આવે છે. મિત્રો, શું હશે આ પાછળનું કારણ? શું આ ચમત્કારી ટ્રક છે? નહીં તો તેમને જંજીરોથી કેમ બાંધવામાં આવ્યો છે? શું છે હકીકત? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, આ જે ટ્રક તમે જોઈ રહ્યા છો તે એક ચમત્કારી ટ્રક છે. રાત્રિના સમયે હાઈવે પર જો તમને પંચાવન પંચાવન નંબરનો ટ્રક દેખાય તો આશ્ચર્યચકિત ન થતા, કારણ કે આ એક ચમત્કારી ટ્રક છે. ખરેખર મિત્રો, ગાંધીનગર નજીક ખોરજ ડાભી નામનું એક ગામ આવેલું છે, જ્યાં એક મુસ્લિમ સમાજની દરગાહ આવેલી છે. પરંતુ મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આ દરગાહનું સંચાલન એક હિન્દુ પરિવાર ઘણા વર્ષોથી કરી રહ્યા છે અને તે દરગાહની અંદર આ ટ્રક અંદાજિત વીસ પચીસ વર્ષથી રાખેલ હોવાનું જાણવા મળે છે. મિત્રો, કહેવાય છે કે આ ટ્રકની ના કોઈ સર્વિસિંગ કરવામાં આવી છે, ના તેને ચાલુ કરવામાં આવી છે, છતાં પણ આ ટ્રક એકદમ નવી લાગે છે, જાણે હમણાં જ ખરીદી હોય. મિત્રો, સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ટ્રક ચમત્કારિક છે. અહીંયા જેમની કબર છે તે રાત્રિના સમયે ટ્રક લઈને લોકોની મદદ માટે જાય છે. મિત્રો, રતન જીવનજી ડાભી નામનો એક હિન્દુ વ્યક્તિ હાલમાં દરગાહનું સંચાલન કરી રહ્યા છે. તે વ્યક્તિ દાવો કરે છે કે સૈયદ અમર અલી જેની કબર દરગાહની અંદર આવેલી છે તે તેમના પિતાના મિત્ર હતા અને તેમના પિતા સૈયદજીની કેટલીક વાતો કરતા રહેતા હતા. તેમાંની એક વાર્તા છે કે તેમના પિતા અને સૈયદ અમર અલી જ્યારે સ્કૂલે જતા ત્યારે સ્કૂલના શિક્ષકો સૈયદ અમર અલીને સજા માટે લાઠી ઉઠાવતા તો તે લાઠી સાપ બની જતી, જેનાથી સૈયદ અમર અલી નાનપણથી જ એક દિવ્ય આત્મા તરીકે ગણાયા છે. મિત્રો, સૈયદ અમર અલી દ્વારા ચલાવવામાં આવતી ટ્રક પણ હાલ દરગાહની અંદર હાજર છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ ટ્રક માત્ર રાત્રિના સમયે રસ્તા પર જોવા મળે છે અને કેટલાક લોકો તેના વિશે પૂછપરછ કરવા અને પાર્ક કરેલી ટ્રકને જોવા માટે અહીં આવે છે. તેઓ અહીં પાર્ક થતી ટ્રકને જોઈને આશ્ચર્યચકિત થઈ જતા હોય છે, કારણ કે એ લોકોએ આ ટ્રકને રાત્રિના સમયે રસ્તા પર જોવાનો દાવો કર્યો હોય છે. અને નવાઈની વાત તો એ છે કે વર્ષોથી આ ટ્રકને મજબૂત જંજીરો દ્વારા બાંધવામાં આવી છે. મિત્રો, આરટીઓ અધિકારી સહિત ઘણા લોકો આ ટ્રકને જોવા માટે અહીં આવી ચૂક્યા છે. મિત્રો, તમને શું લાગે, આ ટ્રક ચમત્કારિક હશે કે માત્ર અફવા? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.